નમસ્કાર મિત્રો, હું છું આપણો મિત્ર હિમાંશુ મેસરિયા. મારી યુટ્યુબ ચેનલ હિમાંશુ મેસરિયામાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, GSRTC એટલે કે Gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, એમાં કંડક્ટરની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. કંડક્ટરની ભરતી પ્રક્રિયા હાથ ધર્યા બાદ કંડક્ટરોને તેમની ડિવિઝનની સ્થળ પસંદગી કરવામાં આવી હતી. ત્યારબાદ કે કંડક્ટરોને જે નિમણૂક પત્ર હોય છે તે નિમણૂક પત્ર ક્યારે આપવામાં આવશે તે વિગતે વાત કરવા જઈ રહ્યો છું. જો સૌથી પહેલાં જો તમે નવા હોય અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી યુટ્યુબ ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલના નિશાન ઉપર ક્લિક કરી દેજો, જેથી તમામ વિડીયો તમારા સુધી મળતા રહે. તો મિત્રો, GSRTC Gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા કંડક્ટરની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જે આજથી 15 દિવસ પહેલાં કંડક્ટરોને સ્થળ પસંદગી માટે મધ્યસ્થ કચેરી નરોડા ખાતે બોલાવવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમને ડિવિઝનની ફાળવણી કરવામાં આવી હતી. ત્યારબાદ ડિવિઝનની ફાળવણી કર્યા બાદ તેમને નિમણૂક પત્ર આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. તો મિત્રો, નિમણૂક પત્ર તારીખ 11/7/2025ને શુક્રવારના દિવસે ગાંધીનગર ખાતે આવેલા મહાત્મા મંદિર ખાતે આપવામાં આવશે, જ્યાં Gujarat રાજ્યના મુખ્યમંત્રી તેમજ વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે નિમણૂક પત્ર આપવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. તેથી જે પણ મિત્રો કે તમારા સગા સંબંધી કે મિત્ર પરિવારમાં કોઈ પણ વ્યક્તિ હોય અને એ આ નિમણૂક પત્રના સમાચારથી અજાણ હોય તો તેવા મિત્રોને ઝડપથી આ વિડીયો શેર કરી દેજો, કારણ કે આજે તારીખ થઈ છે 10 તારીખ થઈ છે અને આવતીકાલે તારીખ છે 11, એટલે તમારે પાસે માત્ર ને માત્ર એક જ દિવસ બાકી છે અને માત્ર ને માત્ર 12 કલાક બાકી છે આ સમાચારને. તો મિત્રો, જેમ બને તેમ તમારા સગા સંબંધી મિત્રોને આ વિડીયો શેર કરજો, જેથી કોઈ પણ મિત્ર તમારું સગા સંબંધી જે પણ ઉમેદવાર હોય અને કંડક્ટરની ભરતી માટે ઉમેદવારી નોંધાવી હોય તેવા ઉમેદવારોને ફરીથી એકવાર કહું છું, તારીખ 11/7/2025ને શુક્રવારના દિવસે મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે સમય સાંજના 4 વાગે સ્થળ પસંદગી. તો મિત્રો, ફરીથી એકવાર કહું છું કે તમારા સગા સંબંધીમાંથી કોઈ કંડક્ટરમાં ઉમેદવારી નોંધાવી હોય તો તેવા મિત્રોને તારીખ 11/7/2025ને શુક્રવાર ગાંધીનગર ખાતે મહાત્મા મંદિર આવેલું છે તે જગ્યાએ Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને Gujarat ના વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવીના વરદ હસ્તે નવ નિમણૂક પામનાર કંડક્ટરોનો નિમણૂક પત્ર આપવાનું છે. સમય છે સાંજે 4 વાગે કાર્યક્રમ રાખેલો છે. તો એક આ કાર્યક્રમમાં પધારવા માટે તમામ મિત્રોને વિનંતી કરું છું. તો મિત્રો, જેમ બને તેમ આ વિડીયો તમારા સગા સંબંધી સુધી પહોંચાડજો અને સાથે શું શું લાવવાનું છે, કઈ કઈ વ્યક્તિ આવવાની છે તે વિશે પણ જણાવું છું. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, આ GSRTC દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. તેમાં લખવામાં આવ્યું છે કે કંડક્ટર કક્ષાના નિમણૂક પત્ર એનાયત કરવા અંગે. તો મિત્રો, આમાં એ સ્પષ્ટ એવું લખવામાં આવ્યું છે કે ઉપરોક્ત વિષય અન્વયે માન્ય મુખ્યમંત્રીશ્રી તથા માન્ય મંત્રીશ્રી વાહન વ્યવહારના વરદ હસ્તે નિગમમાં કંડક્ટર કક્ષાના ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત કરવા અંગેનો કાર્યક્રમ તારીખ 11/7/2025ના રોજ સાંજે 16 કલાકે એટલે કે 4 વાગે કન્વેન્શનલ હોલ, મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતે આયોજિત કરવામાં આવેલ છે. જે સંદર્ભે નીચે મુજબની કામગીરી હાથ ધરવા સૂચના આપવામાં આવે છે. તો કંડક્ટર કક્ષામાં નિમણૂક પામેલ ઉમેદવારોના વતનના જિલ્લા વિભાગ દ્વારા વિભાગ ખાતે મોકલી આપેલ યાદી મુજબ ઉમેદવાર તથા ઉમેદવારની સાથે એક કુટુંબજનને હાજર રાખવાના રહેશે. એટલે કે મિત્રો, તમારું જે વતનનું વિભાગ હોય, જે વતનનો જિલ્લો હોય, તે તે જગ્યાએ તમારી પ્રતીક્ષા યાદી મોકલી આપવામાં આવી છે, જેમાં તમારા ઉમેદવાર અને સાથે એક વ્યક્તિએ હાજર રહેવાનું રહેશે. યાદી મુજબના ઉમેદવારોનો સંપર્ક કરી તેઓને જરૂરી સૂચનાઓ આપી હાજર રહેવા જાણ કરવાની રહેશે તથા તેઓની સાથે હાજર રહેનાર એક કુટુંબજનનું કન્ફર્મેશન મેળવી તેઓની નામ, અરજદાર સાથે સંબંધ, મોબાઈલ નંબર, વિગતો વહીવટી ખાતાને તારીખ 10/7/2025 સુધી 14 કલાક સુધી મોકલી આપવાની રહેશે. વિભાગ ખાતેથી હાજર રહેનાર સંખ્યા ધ્યાને લઈ જે તે વિભાગના પરિવહન અધિકારીશ્રી દ્વારા જરૂરિયાત મુજબની બસો ફાળવવાની રહેશે. બસ દીઠ એક ટ્રાફિક સુપરવાઇઝરની નિમણૂક કરવાની રહેશે તથા બસો ઉપર વિભાગની ઓળખ માટે જે તે વિભાગનું બેનર પ્રદર્શિત કરવાનું રહેશે. વિભાગના વહીવટી અધિકારી કાર્યાલય અધિક્ષકને કોઓર્ડિનેટર તરીકે નિયુક્ત કરવાના રહેશે, જેઓએ ઉમેદવારોને કાર્યક્રમના સ્થળ સુધી પહોંચાડવાની તથા કાર્યક્રમ પૂર્ણ થયા બાદ જે તે વિભાગ ખાતેથી તેઓને નિમણૂક હુકમ મેળવ્યા બાદ પરત લઈ જવા સુધીની કામગીરી સંકલન કરવાનું રહેશે તથા સમગ્ર કાર્યક્રમ દરમિયાન શિસ્ત જળવાય તેવી સૂચના આપવાની રહેશે.
વિભાગો દ્વારા મુસાફરી દરમિયાન યોગ્ય સ્થળે લંચ તથા ડિનર કરવાનું પણ આયોજન કરવાનું રહેશે. તમામ વિભાગો 14 કલાક સુધીમાં મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતે પહોંચી જવાનું રહેશે. 14 કલાકથી 15 કલાક દરમિયાન જે તે વિભાગ માટે નિયત થયેલ બેઠક વ્યવસ્થા મુજબનું સ્થાન ગ્રહણ કરવાનું રહેશે. નિમણૂક મેળવનાર ઉમેદવારો ફોર્મલ કપડામાં હાજર રહે તે માટે જરૂરી સમજૂતી આપવાની રહેશે. વિભાગ દ્વારા તારીખ 11/7/2025ના રોજ આઉટવર્ડ નંબર મેળવી નિમણૂક હુકમ તૈયાર કરવાનો રહેશે અને સરદ નિમણૂક હુકમો ઉમેદવારોના વતનના જિલ્લાના વિભાગના વહીવટી અધિકારીને સુપ્રત કરવાના રહેશે. ઉમેદવારના વતનના વિભાગના વહીવટી અધિકારી અને નિમણૂક મેળવનાર વિભાગના વહીવટી અધિકારીઓએ એકબીજાના પરામર્શ રહી રજૂ કરી આયોજન કરવાનું રહેશે. નિમણૂક પત્રો એનાયત કરવા માટે એક્ઝિબિશન હોલ 1 અને 2 ખાતે વિભાગ વાઇઝ કાઉન્ટર તૈયાર કરવાના આવેલા છે, જેમાં જે તે વિભાગના જરૂરિયાત મુજબના જાણકાર કર્મચારીને હાજર રાખવાના રહેશે. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ જે તે વિભાગ ખાતે નિમણૂક પામેલ ઉમેદવારોને સ્થળ પસંદગી મુજબના વિભાગનો નિમણૂક પત્ર સુપ્રત કરી યાદીમાં ઉમેદવારોની સહી મેળવવાની રહેશે. સ્ટેજ પરથી મહાનુભાવોના હસ્તે નિમણૂક પત્ર મેળવનાર અરજદારની યાદી તૈયાર કરવામાં આવેલ છે, જે મધ્યસ્થ કચેરીના અધિકારીના પરામર્શ રહી તેઓ પાસે નિયત થયેલ બેઠક વ્યવસ્થા મુજબ સ્થાન ગ્રહણ કરવાનું રહેશે. તો મિત્રો, જેમ બને તેમ આ વિડીયોને શેર કરજો, જેથી તમારા સગા સંબંધી સુધી આ વિડીયો પહોંચી શકે.